હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. જોઈએ આપણે રીઓપન ફોર્મ છે અત્યારે 24-25, એટલે કે અગાઉ વર્ષના માત્ર એસટી સ્ટુડન્ટ માટે, તો એમની છેલ્લી તારીખ 20/10/2025 છે. પરંતુ ઓબીસી, એસઈબીસી, એસસી આ બધા અન્ય કેટેગરીવાળાને તારીખ પતી ગઈ, એના પછી કોઈ હજી નવી તારીખ આપેલ નથી. તમને શું લાગે છે થોડું કોમેન્ટ કરી જણાવજો કે એની તારીખ વધશે કે નહીં વધે. નહીંતર દર વખતે તો એવું હોય છે કે મતલબ જ્યારે બી તારીખ પતે ને એના આગલા દિવસે જ મેસેજ આવી જાય છે કે ભાઈ તારીખ લંબાવવામાં આવી છે હજી સુધી, પરંતુ આ વખતે 25-26માં એવો કોઈ મેસેજ મળ્યો નથી. પરંતુ એવું માની શકાય કે આ 20 તારીખ છે જે 10મા મહિનાની એસટી સ્ટુડન્ટ માટે આપેલી છે, એના પછી કદાચ આપણને મેસેજ મળી શકે. અમે હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરેલો, પરંતુ એ આવી મતલબ તારીખ લંબાવવાની કોઈ બી માહિતી આપતા નથી. તમારે શું ફોર્મ ભરાઈ ગયા છે કે બાકી છે, કોમેન્ટ કરી જણાવજો. બાકી હોય તો બી કોમેન્ટ કરજો, જેથી ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના હજી સુધી બાકી છે. બાકી જ્યારે બી મને અપડેટ મળશે કે તારીખ વધી છે મતલબ, તો તમને વિડીયોના માધ્યમથી અહીંયા જરૂર શેર કરીશ, બરાબર? એ માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બેલ આઇકન દબાવી રાખજો, જેથી તમને નોટિફિકેશન મળી રહે.